નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. નવરાત્રીમાં વરસાદ અને ગરમીનો માહોલ જોવા મળશે. પૂર અસરગ્રસ્તોને મળશે દરરોજના બસો તેત્રીસ રૂપિયા. ખેડૂતોની વહારે આવ્યું છે કિસાન સંઘ. ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે મળશે હવે સબસિડી. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો થઈ જાજો તૈયાર. પચાસ ટકા ટેરિફથી નવરાત્રી પહેલા ગુજરાતના ઉદ્યોગપતિઓ નિરાશ. જાણો કયા ખેડૂતોને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. આ કામ કરી લેજો, નહીતર તો બેંક અકાઉન્ટ થઈ જશે બંધ. ખેડૂતોને બોરવેલ નખાવા માટે મળશે નેવું ટકાની સબસિડી. ઘર બનાવવા માટે સરકાર આપશે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય. રત્ન કલાકારોની માઠી દશા, કામમાં થયો છે મોટો ઘટાડો. વૃદ્ધ લોકોને દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાનું પેન્શન. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. બે પશુ ખરીદવા માટે મળશે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયાની સહાય. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાંના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને મોટી આગાહી કરી છે. આ વર્ષે નવરાત્રિના તહેવાર દરમિયાન વરસાદ અને ગરમીનો માહોલ જોવા મળશે. ચોમાસાના અંતિમ તબક્કામાં પણ વરસાદ ચાલુ રહેશે. નવરાત્રી દરમિયાન ખેલૈયાઓએ સાવધાની રાખવી પડશે. ખાસ કે મિત્રો, ગુજરાતમાં વરસાદનું તોફાન ફરી એક વખત વધ્યું છે. ચૌદથી લઈને ચોવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં હળવાથી લઈને ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી ચોવીસ કલાક દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી વરસાદનું જોર ગુજરાતમાં ફરી એક વખત વધ્યું છે. અને ખાસ મિત્રો, આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય ભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અનેક નદીઓ બે કાંઠે ફરી એક વખત વહેતી જોવા મળવાની છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં ધોધમાર વરસાદથી અસરગ્રસ્ત થયેલા લોકોને સરકાર તાત્કાલિક કેશ ડોલ આપશે. અઢાર વર્ષની ઉંમરના વ્યક્તિઓને પ્રતિ દિવસના હિસાબથી બસો તેત્રીસ રૂપિયાની રાશિ ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજથી તલાટીઓ અસરગ્રસ્ત ગામોમાં કેશ ડોલ માટેના ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરશે, જેમાં આધાર નંબર સહિતની માહિતી એકત્રિત કરીને વેરિફિકેશન પછી ખેડૂતોના ખાતામાં છે આ રકમ જમા થશે. આ નિર્ણય સુઈગામ, ભાંભર, વાવ અને થરાદ જેવા તાલુકામાં અસરગ્રસ્ત તેર ગામો માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં વરસાદથી પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર પણ થયું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના.
ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર કિંમતના ચાલીસ ટકા અથવા તો છ હજાર રૂપિયા જે ઓછું હોય તે મુજબ સહાય મળશે. આ સહાય ફક્ત પંદર હજાર સુધીના મોબાઈલ પર જ માન્ય રહેશે. ઉદાહરણ તરીકે સ્માર્ટફોનની કિંમત આઠ હજાર રૂપિયા હશે તો સહાયમાં બત્રીસો રૂપિયા સહાય મળશે. સ્માર્ટફોનની કિંમત જો સોળ હજાર હોય તો સહાયમાં છ હજાર રૂપિયાની સહાય મળશે. લાભ લેવા માટે જરૂરી પુરાવા તો કે ખેડૂત પાસે આધાર કાર્ડની નકલ હોવી જોઈએ, રદ કરેલ ચેક અથવા તો બેંક પાસબુક, ખરીદેલ મોબાઈલનું મૂળ બિલ જીએસટી નંબર સાથે, સ્માર્ટફોનમાં આઈએમઈઆઈ નંબર હોવો જોઈએ, ખેડૂતોની જમીનનો દસ્તાવેજ હોવો જોઈએ અને આઠ એની નકલ જોઈશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજે જ કરી લેજો આ કાર્ય પૂર્ણ, નહીતર તો બેંક અકાઉન્ટ થઈ જશે બંધ. ભારતીય રિઝર્વ બેંક દ્વારા એક જુલાઈથી લઈને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કેવાયસી અપડેટ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ખાતા ધારકોને તેમના બેંક ખાતા સક્રિય રાખવા માટે કેવાયસી અપડેટ કરવું પડશે. આરબીઆઈ દ્વારા વોટ્સઅપ સંદેશ મારફતે પણ લોકો સુધી માહિતી પહોંચાડવામાં આવી રહી છે. કેવાયસી માટે આધાર કાર્ડ, મતદાર આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ આવા ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઘર બનાવવા માટે સરકાર આપશે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય. અમે મિત્રો વાત કરવા જઈ રહ્યા છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ ઘર વિહોણ અને પછાત વર્ગના લોકોને નવીન મકાન બાંધકામ માટે હવે કેન્દ્ર સરકાર એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપશે. આ યોજનાની પાત્રતા માટે આવક મર્યાદા છ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. અરજી માટે જરૂરી દસ્તાવેજો જેમ કે જાતિનો દાખલો, આવકનો પુરાવો, જમીનની માલિકીની વિગતો, રહેઠાણનો પુરાવો વગેરેની તમારે મિત્રો ખાસ કરીને આ ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે. મકાન બાંધકામ પૂર્ણ કરવાની સમય મર્યાદા બે વર્ષની રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો થઈ જાજો સાવધાન. જો કોઈ વ્યક્તિ લાખોમાં આવક ધરાવતી હોવા છતાં અથવા તો આર્થિક રીતે સક્ષમ હોવા છતાં છેતરપિંડીથી સરકારી રાશન લે છે તો તેને ભારે દંડ અને સજા બંને થઈ શકે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવી વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ વસૂલવામાં આવશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ પાત્ર ન હોવા છતાં મફત રાશન લેતા પકડાશે તો તેને ગંભીર પરિણામો ભોગવવા પડશે. સરકાર તે વ્યક્તિ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ પણ વસૂલી શકે છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી, ઉદાહરણ તરીકે પાંચ વર્ષથી આ લાભ લઈ રહ્યું હોય અને તેના પર ભારે દંડ લગાડવામાં આવી શકે છે. આ સાથે છેતરપિંડી ગેરકાયદેસર હોવાથી વ્યક્તિને જેલની સજા પણ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે હવે દોઢ લાખ રૂપિયા સુધીની રાહત.
કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર અને ખેત ઓજારો અથવા તો સાધનોની ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે, જેમાં કેટલાક ખેડૂતો માટે કૃષિ સાધનો ખરીદીની સમય મર્યાદા આગામી બાવીસ સપ્ટેમ્બર પહેલાં પૂરી થવાની છે અથવા તો પૂર્ણ થઈ ગઈ છે. આવા ખેડૂતોને પણ નવા જીએસટી દરોનો લાભ મળે તે માટે ખરીદીની સમય આ સાથે બાવીસ સપ્ટેમ્બરથી લઈને આગામી ત્રીસ દિવસ સુધી આ સમય મર્યાદા લંબાવવામાં આવી છે, જેના પરિણામે ટ્રેક્ટરની કિંમતમાં મોટો ઘટાડો થશે. આ નિર્ણયથી ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી માટે રાજ્ય સરકારની એક લાખ રૂપિયાની સબસિડી ઉપરાંત હવે બીજા પાંત્રીસ હજારથી લઈને પિસ્તાલીસ હજાર રૂપિયા જેટલો ફાયદો પણ થશે. તો ખેડૂતો માટે પણ અત્યારે આ દિવાળીની સૌથી મોટી ભેટ ગણી શકાય છે. ખેડૂતોને ટ્રેક્ટરના સાધનો ખરીદવા માટે હવે દોઢ લાખ રૂપિયા સુધીની સબસિડી અથવા તો રાહત છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો કયા ખેડૂતો છે કે જેમને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાપાત્ર રહેશે? તો કે મિત્રો, જે ખેડૂતો અઢાર વર્ષની ઉંમરે છે અને Pm kisan માનધન યોજના અંતર્ગત અરજી કરે છે તો તેવા ખેડૂતોને આ યોજના હેઠળ દર મહિને પંચાવન રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે સાઠ વર્ષની ઉંમર પછી આ રોકાણ કરવાનું રહેશે. સાઠ વર્ષની ઉંમર પછી તેમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો તમે Pm kisan માનધન યોજના અંતર્ગત લાભ લેવા માગો છો તો તમારે તમારા જરૂરી દસ્તાવેજો સાથે નજીકના જનસેવા કેન્દ્ર પર જઈને અરજી કરવાની રહેશે. અને જે ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત લાભાર્થી છે તેવા ખેડૂતો જ પીએમ માનધન યોજના અંતર્ગત અરજી કરી શકે છે અને એવા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન અને વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે ઘરે બેઠા બેઠા મળી જશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો પચાસ ટકા ટેરિફથી નવરાત્રી પહેલા ગુજરાતના ઉદ્યોગપતિઓ નિરાશ, નિકાસમાં સિત્તેર ટકા સુધીનો થયો છે ઘટાડો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફના ભાગરૂપે ગુજરાતમાં ચણિયાચોળી અને હસ્તકલા ઉદ્યોગને મોટો ફટકો પડ્યો. આ ટેરિફ રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાના ભારતના નિર્ણયને કારણે આ લગાડવામાં આવ્યું છે ટેરિફ અને તેની સીધી અસર નવરાત્રી જેવા તહેવારો પર થતી નિકાસ પર પણ પડી રહેલી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે વૃદ્ધ લોકો છે કે જેમને દર મહિને મળી શકે છે પાંચ હજાર રૂપિયાનું પેન્શન. જે આ દર્શક મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા રોકાણ કરો છો તો તમને પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મળશે. અને આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માગો છો તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ તો કરવું પડશે જ, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માગો છો તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સાઠ વર્ષ સુધીમાં તમારે રોકાણ કરવાનું રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર. બોરવેલ નખાવવા માટે મળશે નેવું ટકા સુધીની સબસિડી. ખાસ મિત્રો, જ્યારે સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે એક મોટી જાહેરાત કરી હતી અને આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થયો છે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે નેવું ટકા સુધી સહાય આપવામાં આવશે. સી આર પાટીલે કહ્યું કે રાજ્યના પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. સી આર પાટીલે કહ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણો ફાયદો છે થશે, તો ખેડૂતો માટે પણ બોર બનાવવા માટે કહી શકીએ નેવું ટકા સુધીની સબસિડી મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની વહારે આવ્યું છે કિસાન સંઘ. જ્યાં દર્શક મિત્રો, તાજેતરમાં પડેલા છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારે વરસાદના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં કેટલાક વિભાગોમાં ખેતી અને માળખાકીય સુવિધાઓને વ્યાપક નુકસાન થયું. આવી સ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય કિસાન સંઘે તાત્કાલિક રાહત અને સહાય માટે રાજ્ય સરકારને રજૂઆત કરી. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલના જણાવ્યા અનુસાર વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાક ધોવાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો આગામી દિવસોમાં ખેડૂતોને પાક નુકસાનનું સહાય મળશે. ખેડૂતોને વીઘા દીઠ તો નહીં પરંતુ હેક્ટર દીઠ સહાય મળવા પાત્ર રહેશે. અને ખાસ મિત્રો, જે ઉત્તર ગુજરાતના ભાગોમાં જ્યારે ભારે વરસાદ પડ્યો હતો અને ખેડૂતોને ભારે નુકસાન થયું છે, તો એના ભાગરૂપે ખેડૂતોને હેક્ટર દીઠ કમસે કમ અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય પણ મળી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રત્ન કલાકારોની માઠી દશા, કામમાં થયો છે મોટો ઘટાડો. જ્યાં દર્શક મિત્રો, અમેરિકામાં પચાસ ટકા ટેરિફથી ગુજરાતના હીરા ઉદ્યોગને ફટકો પડ્યો, જેનાથી સુરત, અમરેલી, ભાવનગર અને જૂનાગઢમાં એક લાખ રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. અમરેલીમાં અગિયારસોથી બારસો ડાયમંડ યુનિટમાંથી માત્ર માંથી દોઢસોથી બસો કારખાનાઓ બંધ થયા. ઓર્ડર્સ રદ થતાં ઉત્પાદન ઠપ થયું. કામદારો શાકભાજી વેચવા, ખેતી અને અરજી લખવા જેવા વ્યવસાયો તરફ વળ્યા. ઉદ્યોગે સરકારને વેપાર વાટાઘાટ અને રાહતની માંગણીઓ કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો શું છે રાજ્ય સરકારની પશુપાલન યોજના? રબારી અને ભરવાડ પરિવારોને તેમના પરંપરાગત પશુપાલન વ્યવસાય રૂપ રાજ્ય સરકાર દ્વારા ધિરાણ યોજના ઉપલબ્ધ કરવામાં આવી છે. ગુજરાત સરકારે ગુજરાત રાજ્યમાં વસતા ગરીબ, ખાસ મિત્રો રબારી અને ભરવાડ પરિવારો માટે આ સહાય યોજનાની જાહેરાત કરી છે. પશુપાલન યોજના હેઠળ બે પશુ ખરીદવા માટે એક લાખ ને ચાલીસ હજાર રૂપિયાની લોન મળશે, જે બાદ જો એક વર્ષ સુધી લોનના હપ્તા નિયમિત ભર્યા હોય તો વધારાના બે પશુઓ માટે એક લાખ ને ચાલીસ હજાર રૂપિયાને ડેરી શેડ માટે એક લાખ ને વીસ હજાર રૂપિયા વધારાની લોન મળશે. અને મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટે લાભાર્થીની વયમર્યાદા એકવીસથી લઈને પચાસ વર્ષ સુધી હોવી જોઈએ. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોનું ત્રણ હજાર રૂપિયાથી પણ થયું મોંઘું. છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવમાં ત્રણ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયાનો વધારો થયો.
આઈ બી જે એ મુજબ ગયા શનિવાર સોનું દસ ગ્રામ દીઠ એક લાખ છ હજાર ત્રણસો આડત્રીસ રૂપિયા હતું, જે તેર સપ્ટેમ્બરના રોજ એક લાખ નવ હજાર સાતસો ને સાત રૂપિયા સુધી પહોંચી ગયું છે. બીજી તરફ આ અઠવાડિયામાં ચાંદીના ભાવમાં ચાર હજાર આઠસો ને આડત્રીસ રૂપિયાનો વધારો થયો. ગયા શનિવારે તે એક લાખ ત્રેવીસ હજાર એકસો ને ત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતું, જે હવે એક લાખ અઠ્યાવીસ હજાર આઠ રૂપિયા પર પહોંચી ગયું છે. મિત્રો, આમ તહેવારો નજીક આવતા દિવસે ને દિવસે સોના અને ચાંદીના ભાવમાં ભારે વધારો થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફરી એક વખત રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી બધી યોજનાઓ લાવતી હોય છે અને તેમાંથી સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ છે દિવસે ને દિવસે બહાર પાડતી હોય છે. આમાંના મોટા ભાગની યોજનાઓ ગરીબો અને જરૂરિયાતમંદ લોકો માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તૈયાર કરે છે. જ્યારે કેન્દ્ર સરકાર ગરીબોને મફત રાશન આપે છે, સરકાર તમામ રાશન કાર્ડ ધારકોને મફત રાશન યોજના હેઠળ મફત અનાજ પૂરું પાડે છે. પરંતુ હવે આ યોજનામાં મોટા ફેરફારો થયા છે. ભારત સરકારની મફત રાશન યોજના હેઠળ દેશમાં નેવું કરોડ લોકોને મફત રાશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નિર્ણય અનુસાર ચોખા મળવાનું થોડુંક બંધ થઈ જશે. હવે સરકાર રાશન કાર્ડ ધારકોને મફત ચોખાના બદલે જરૂરી નવ વસ્તુઓ જેમ કે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન, મસાલા પણ આપવામાં આવે તેવી જાહેરાત કરી છે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે તેવું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી એવા વલણો બહાર આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ ખેડૂતોના ખાતામાં નહીં આવે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોના ખાતામાં વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. વીસમા હપ્તા બહાર પડ્યા પછી હવે ખેડૂતો આગામી ઓગણીસમા હપ્તાની એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો, કયા ખેડૂતોને પૈસા નહીં મળે? તો કે મિત્રો, દેશના કરોડો ખેડૂતો Pm kisan યોજના લાભ લે છે. વીસમા હપ્તા પછી હવે ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. પરંતુ આપને જણાવી દઈએ તો એકવીસમો હપ્તો ફક્ત તેવા ખેડૂતોના ખાતામાં જમા થશે જે ખેડૂતોએ અત્યાર સુધી કેવાયસી પૂર્ણ કર્યું. આ બાકી બધી માહિતી મિત્રો યોગ્ય રીતે નોંધાયેલી છે. જે ખેડૂતોએ કેવાયસી પૂર્ણ નથી કર્યું એવા ખેડૂતોના દસ્તાવેજો મેળ ખાતા નથી તેવા ખેડૂતોના પૈસા અટકી શકે છે. આધાર નંબર, બેંક ખાતાની વિગતો અથવા તો નામમાં નાની ભૂલ તમારા હપ્તા અટકવાનું મુખ્ય કારણ બનશે. યોજનાના નિયમો સ્પષ્ટપણે કહી છે કે લાભ મેળવવા માટે રેકોર્ડ સંપૂર્ણપણે સાચા અને અપડેટ હોવા જોઈએ. એવા ખેડૂતોના ખાતામાં જ રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખેડૂતોના ખાતામાં જમા થશે સબસિડી. જ્યાં દર્શક મિત્રો, સરકારનું માનવું છે કે ખેડૂતોને જો ખાતર સબસિડી ડીબીટી દ્વારા આપવામાં આવે તો બેંક બેલેન્સ વધુ વધુમાં વધારો થઈ શકે છે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે ભવિષ્યમાં ડીબીટી દ્વારા ખાતર, વીજ અને ખાસ કરીને કૃષિ સાધનો પર